રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું 24 February 2025ને સોમવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વીડિયો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. જેની આંખ તમારા આંસુ જોઈને ભરાઈ આવે તેને કદી જ રડાવશો નહીં. આંસુ લૂછનારા બહુ મળશે, પણ તમારા આંસુ પોતાની આંખોમાં લેનાર નહીં મળે. આજની આયુર્વેદિક ટિપ્સ: જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવીને લગાડવાથી ખુજલી મટે છે. 24 February 2025ને સોમવારના રોજ દરેક રાશિ માટેના વિગતવાર રાશિફળ નીચે મુજબ છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે તમારામાં ઉર્જાનો સંચાર થશે, પરંતુ થોડી અધીરાઈ પણ અનુભવાશે. કાર્યક્ષેત્રમાં તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી, કારણ કે અણધાર્યા ખર્ચાઓ થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને તણાવથી દૂર રહેવું. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજે તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરશો. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમારી વાણીમાં મધુરતા જાળવી સ્વાસ્થ્ય સારું રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક. આજે તમે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો. તમને તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને કોઈની સાથે વાદ વિવાદમાં ન પડવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમને કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાની સંભાવના છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. તમારી લાગણીઓને કાબૂમાં રાખવી. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તમને કોઈ નવી તક મળી શકે છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળી શકશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમારી વાણીમાં મધુરતા જાળવવી, સ્વાસ્થ્ય સારું રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમને કોઈ જૂના વિવાદનો ઉકેલ મળી શકે છે. તમારી લાગણીઓને કાબૂમાં રાખવી, તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને કોઈની સાથે વાદ વિવાદમાં ન પડવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિ, ન અને ય. આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમને કોઈ નવી તક પણ મળી શકે છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સ્વાસ્થ્યનું સારું રહેશે. ધન રાશિ, પ, ફ, ધ અને ઢ. આજે તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમારી વાણીમાં મધુરતા જાળવવી, સ્વાસ્થ્ય સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમને કોઈ જૂના વાદ વિવાદનો ઉકેલ મળી શકે છે. તમારી લાગણીઓને કાબૂમાં રાખવી, તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને કોઈની સાથે વાદ વિવાદમાં ન પડવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળી શકશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમારી વાણીમાં મધુરતા જાળવવી, સ્વાસ્થ્ય સારું રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. તમારી વાણીમાં મધુરતા જાળવવી, સ્વાસ્થ્ય સારું રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. હર હર મહાદેવ.